7 અને 8 માર્ચે કચ્છના ધોરડો ખાતે સાંસ્કૃતિક અને સન્માનનો મહોત્સવ ગ્લોબલ ગુજરાતી એવોર્ડ્સ 2026. ગુજરાતી કલા, સંસ્કૃતિ અને સર્જનાત્મક પ્રતિભાને વૈશ્વિક સ્તરે ઉજાગર કરવા માટે એક નવી અને મહત્વપૂર્ણ પહેલ રૂપે ગ્લોબલ ગુજરાતી એવોર્ડ્સની પ્રથમ આવૃત્તિનું સત્તાવાર લોન્ચિંગ 9 ફેબ્રુઆરી 2026ના રોજ કરવામાં આવ્યું. આ એવોર્ડ્સનું આયોજન ARO holidays private limited દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં 7 માર્ચે કલ્ચરલ નાઇટ અને 8 માર્ચે ભવ્ય એવોર્ડ નાઇટનું આયોજન ગુજરાતના વૈશ્વિક ઓળખ ધરાવતા સ્થળ કચ્છ યાત્રા રિસોર્ટ, ધોરડો ખાતે કરવામાં આવશે. આ પ્રતિષ્ઠિત એવોર્ડ્સનું સંચાલન અને માર્ગદર્શન શ્રી હેતલ ઠક્કર, શ્રી જીગર ચૌહાણ અને શ્રી વિવેક ઠક્કર દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમણે ગ્લોબલ ગુજરાતી એવોર્ડ્સને માત્ર એક એવોર્ડ ફંક્શન નહીં, પરંતુ ગુજરાતી ઓળખ, ગૌરવ અને વૈશ્વિક પ્રસ્તુતિનું મંચ બનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે.
પટેલ છે. ભુજથી રહેવાની છું. ત્યાં કચ્છમાં પહેલી વાર ત્યાં ગુજરાતનું કંઈક મોટું એક્ઝિબિશન કે એવોર્ડ થઈ રહ્યો છે. કચ્છના લોકો પહેલી વાર આવું વસ્તુ જોશે કે જે બહુ ઉત્સાહમાં છે કે કચ્છના આ કંઈક મોટું મોટું અહીંયા આયોજન થાય છે, તો કયા લેવલમાં કઈ રીતે થશે એના માટે બહુ અત્યારથી બહુ તેને મળવા માટે બહુ ઉત્સાહમાં છે.
હેતલ ઠક્કર અને આ કાર્યક્રમ સંપૂર્ણપણે અમારા આયોજક મિત્ર જે અરવિંદભાઈએ કીધું એ પ્રમાણે આયોજન થઈ રહ્યો છે અને આખી આ જે બ્રાન્ડ છે ગ્લોબલ ગુજરાતી એવોર્ડ્સ, એ આઈપી હું મેનેજ કરી રહ્યો છું અને આ આઈપીને વર્ષો સુધી અમે લઈ જઈશું, ચલાવીશું એવી ખાતરી સાથે આ ફર્સ્ટ એડિશન ગ્લોબલ ગુજરાતી એવોર્ડ 2026 આજે અહીંયા મૂકી રહ્યા છે. આ ગ્લોબલ ગુજરાતી એવોર્ડ 7 અને 8 માર્ચ કચ્છના ધોરડો ખાતે કચ્છ યાત્રા રિસોર્ટમાં થવા જઈ રહ્યો છે. 7 તારીખે ત્યાં કલ્ચરલ ઇવેન્ટ હશે કે જેમાં ત્યાંનું local culture, local folk, local artist જે કહેવાય એને એક પ્લેટફોર્મ આપવામાં આવશે અને ત્યાં એ લોકોને સન્માનિત કરવામાં આવશે. 8 તારીખે જે ગ્લોબલ ગુજરાતી એવોર્ડની નાઇટ છે તેમાં 40 જેટલી અલગ અલગ કેટેગરી છે, જેમાં ગુજરાતી કલાની વાત હોય, સંસ્કૃતિની વાત હોય, ક્રિએટર્સની વાત હોય, ફિલ્મની વાત હોય કે મ્યુઝિકની વાત હોય, આ દરેકે દરેક પાસાઓમાં અલગ અલગ કેટેગરી હોય. એ કેટેગરીઓમાં અમે નોમિનેશનથી ડિક્લેર કરીશું કે કોણ એમાં વિનર છે, કોણ ત્યાં આવી રહ્યું છે અને 40થી વધારે સેલિબ્રિટીઝ ત્યાં ભેગા થશે કે જેમણે અલગ અલગ દિશાઓમાં, અલગ અલગ પાસાઓમાં પોતાનું નામ બનાવ્યું હોય. એ કલાની વાત હોય, કલ્ચરની વાત હોય, ક્રિએટર્સની વાત હોય કે.